અલ્લુ અર્જુનના ડાયહાર્ડ ચાહક એવા ચરણજીત ક્રિએશન્સના સહયોગથી રૂંગટા સિનેમાએ પુષ્પા ટુના પહેલા દિવસને ઐતિહાસિક બનાવી અનોખી રીતે તેની ઉજવણી કરી હતી. આ સહયોગના ભાગરૂપે એક ખાસ પુષ્પા ટુ સાડી કલેક્શન લોન્ચ કરવામાં આવ્યું હતું, જે સુપરસ્ટારને સમર્પિત હતું. પુષ્પા સિરીઝમાં તેની શાનદાર ભૂમિકા હતી. આ પહેલ સિનેમા, ફેશન અને ફેન્ડમને અનોખો સંગમ છે, જે ભારતીય સિતારાઓની અજોડ લોકપ્રિયતાને પ્રતિબિંબિત કરે છે. ખાસ ઉજવણીના ભાગરૂપે આ ખાસ સાડીઓ રૂંગટા સિનેમાના પ્રેક્ષકોને લકી સીટ ગીવઅવે, આકર્ષક સ્પર્ધાઓ પ્રમોશનના ભાગરૂપે આપવામાં આવશે. આ સાથે જ રૂંગટા સિનેમાના તમામ લોકેશન પરનો સ્ટાફ આ ખાસ સાડીઓ પહેરી પુષ્પાના રંગમાં ભીંજાઈ જશે. આ અનોખી પહેલ સિનેમા હોલ માટે ફેન્ડમની ઉજવણી માટે એક નવું બેન્ચમાર્ક સેટ કરે છે. પોતાની નવીન માર્કેટિંગ વ્યૂહરચના અને મૂવી પ્રમોશન માટે જાણીતા રૂંગટા સિનેમાએ સતત બેડ ન્યૂઝ સ્ત્રી ટુ, વિકી વિદ્યા કા વો વાલા વિડીયો, ભૂલ ભુલૈયા થ્રી, સિંઘમ અગેન અને હવે પુષ્પા ટુ જેવી ફિલ્મો માટે નવા અને અનોખા અભિયાનો ચલાવ્યા છે. કાર્યક્રમનું મુખ્ય મુખ્ય આકર્ષણ એક સંવાદ હતો, જે ખાસ કરીને આ પ્રસંગ માટે ફરીથી લખવામાં આવ્યો હતો. પુષ્પા ઝૂકશે નહીં, સરદાર અટકશે નહીં, રૂંગટા સિનેમા થાકશે નહીં. દરેક વખતે કશુંક નવું જ થશે, કંઈક જુદું જ બનશે. ચરણજીત ક્રિએશન્સના શ્રી ચરણપાલ સિંઘ અને રૂંગટા સિનેમાના એમડી શ્રી અંકુર રૂંગટાએ આ સંવાદ પાછળનો જુસ્સો પ્રગટ કર્યો હતો. આ અનુભવને શ્રોતાઓ માટે અવિસ્મરણીય બનાવ્યો હતો. રૂંગટા સિનેમા સતત ચાહકોના જોડાણની નવી સિનેમા સીમાઓ સ્થાપિત કરી રહ્યું છે, જે નવીનતા સિનેમા પ્રેમીઓ પ્રત્યેની તેની ઊંડી પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. આ સાબિત કરે છે કે રૂંગટા સિનેમાના પ્રયત્ન દર વખતે પ્રેક્ષકોને એક અનન્ય અનુભવ પહોંચાડવા તરફ તૈયાર છે.